તો હાલો મિત્રો, કેમ છો? રામ રામ, જય માતાજી. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ માંડવી વીણવા, બરોબર છે? જાજા ટાઈમ પછી, ઘણો ટાઈમ પછી આપણે માંડવી વીણવાનું અત્યારે કામ ચાલુ કર્યું છે. અમે બે જણા આવ્યા છે અને બીજા પણ ઘણા બધા છે. તો અત્યારે માંડવી વીણવાનું કામ ચાલુ છે. બધા ચા પાણીમાં કન્ટિન્યુ રહેજો, વિડીયો લાઈક કરી દીજો અને ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બરોબર? તો અત્યારે જો આપણે જઈશું ખેતર, ખેતર એટલે કે આપણે ખેતરમાં જ જઈએ. બધા ચા પાણી પી લીધો અને આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. ચાલો વિડીયો કન્ટિન્યુ કરી ફટોફટ.
આવડિયા લેવાની છે ને?
હા, આ લીધેલી છે. એક, બે, ત્રણ લેવાની. રેડી મને લેવા હાલો.
એ હું ચાલુ પછી ઘરના કેસ કરશે ત્યાંથી.
ભલે કે એમાં તમને શું કઈ કે
અમને વાંધો હોય ને, મારે વાંધા પડતા હોય.
ભલે વાંધા પડે.
ઓહો, આને બહુ ન્યા વાંધો પડી જાય. તમે ફાંસી સડાવી દે હે.
એ તમારી વાર છે. એ તમે ક્યાં ઘણા બાપા?
હાલો માંડવી વીણવા ખાઈ.
પાણી પાણી પીધું, ચડી જાવ તમે ફટાફટ.
હા, ચડી જવું છે કામે ફટોફટ.
પી લે, પેલે પાણી પી લે ફટાફટ. હા, મોઢામાં જો માં. હા, પીઓ પીઓ, ફટાફટ પીઓ. અરવિંદભાઈ આવે ટ્રેક્ટર લઈને આપણે હાકી હાકી. હાલ હાલ, ફટોફટ પાણી પી. હાલે ચાલ, હું પાણી પીવો 2 મિનિટ.
જલ્દી માંડવી વીણવા.
માંડવી બાંડી વીણી નાખ કા?
હા.
આજે થઈ રે કા આપણે?
સાંજે થઈ રે, પછી કાલ બીજે જવાનું.
આજ કેટલો ટાઈમ પછી આ ખેતરમાં માંડવી વીણવા આવ્યો, ઘણા ટાઈમ થઈ ગયો નહીં. તું તો આવતી હોય, હું તો આવ્યો જ નથી અહીં કણે.
હું તો કેટલા વર્ષથી માંડવી વીણી નહીં.
મેં કેટલા વર્ષથી માંડવી નથી વીણી.
હમણાં વીણી હોય માંડવી.
તે હું મેં નથી માંડવી વીણી.
મારે કઈ યાદ છે ને?
હે?
મારે કઈ યાદ?
ઈ તો મને તે તારું વાવણી કયું મને શું ખબર.
અહીંથી લેવું છે કે ત્યાંથી?
આમ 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 છે લેવાનું.
એમ નથી વાત કરું છું.
તો કેમ વાત કરવી?
વાવણી ભરાઈ ગયું એટલે.
અહીંથી અત્યારે લઈ બીજું હું તો ઘડીક વાર.
કે કેવું છે?
આ લોકો બધા મેન મેન માણસો કઈ આગળ હાલત મેળ આવે. વિનુભાઈ મેન છે.
તો હાલ જ છે.
આ છે અમારે વિનુભાઈ વિડીયો થી બહુ બીવે.
જ છે પણ.
હું વિડીયો થી બહુ બીવે છે, એટલે વિડીયો નો જબરજસ્તી ઉતારવાનો છે ગમે તેમ થાય.
હા. આ ધનાભાઈ.
આ અમારે ધનજીભાઈ.
હા.
મેન માણસ, ગેંગ લીડર.
એ એ હા, ગેંગ લીડર.
આ ગેંગ લીડર મેન માણા. અને હવે કામે ચડી ફટોફટ, નકરે ગરદણી એમ થાય કે આ તો વિડીયો જ બનાવ્યા કરે નકરા.
હા.
નહીં લી.
વજન બોલાગે.
જાનમાં ગયા છે? ગરદણી ગયા જાનમાં, બપોરે વી આવે ને.
એ તો બપોરે એવી આવે છે બધા.
ચાલો ફટોફટ કામે ચડીએ અત્યારે.
હા.
ઓલા બીજા બધા પાણી પીવા ગયા છે અને આપણે પાણી પીને વી આવ્યા. અને એમાં વિનુભાઈ ફટોફટ બે હાથે મળે લેવા માંડવી વીણવા. મનમાં મનમાં દાંત કાઢે છે ધીમા ધીમા.
હમ
હા, મુગિયા દાંત કાઢે છે.
હમ હમ.
લાય લેવા મળે, હાલો ફટોફટ હવે.
હાલો કઈ
સારું હાલો. બહુ બીવે ભાઈ, બહુ એટલે બહુ. હા, એમ જ હશે, વિડીયો જોવે ને એટલે એને બીક લાગે, બીજું કઈ નહીં.
જાણે કેમ અહીંયા મોબાઈલમાં જોવા વાળા અહીંયા ધોકાવા આવે.
હા, એમ જ, એટલે જ ને.
નાખે તો આવીને.
એટલે બહુ બીવે છે ભાઈ, ભાઈ બહુ બીવે એનાથી. હાલ તો આપણે લેવા મળીએ હવે. કઈ વર્ષ તારી એલી?
કઈ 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 ખબર નથી.
એમ નો હાલે, ખબર રાખવી જોઈએ. અટકાર શું લેવાનું હોય?
તમે લેવા મંડાઈ.
હું તો અહીંયા ન્યા કેમ લેશું? અહીંયા વીણે આ બાજુ
ના ના, છે એ બાજુ.
વીણેલું જ તો આમાં ને આમાં તો લેવાનું જ. તો અટકા આમ ને આમ લેતા રહે. કાલ બીજું તો આ જો આ ચા બીજા છે, બીજું એ છે બીજા ચા.
પેલો પાણો ક્યાં છે? કઈ દેખાય? હમ.
હાલો મિત્રો, હવે ખાઈ લે, બીજું શું? કેમ કે 12:30 જેવું થઈ ગયું, એટલે હવે જાય છે ખાવા અમે, બરોબર. બાકીના જો ઓલી બાજુ ટિફિન લેવા ગયા છે, ટ્રેક્ટરમાં ટિફિન પડ્યા છે તો ત્યાં ટિફિન લેવા ગયા છે. બાકીના વાડીએ જો હાલ્યા જાય બધા ધીમે ધીમે. થોડાક આ બાજુ છે, થોડાક આપણે ખાઈ લઈએ વાડીએ. અહીંયા પાણી આવે છે વાડીએ, તો બાટલો બાટલો ભરી લઈ, એ બધું કરી લઈ ને વાડીએ જ હમણાં ખાવા બેસી જાવ. અને આમાં વાવેતર થઈ ગયું આ બાજુ. અરવિંદભાઈને આપણે રમેશભાઈ પાખડાથી આપણે આવ્યા છીએ. રમેશભાઈ પાખડાથી આપણે માંડવી વીણવા આવ્યા છીએ. અહીં જો વાવેતર થઈ ગયું, મસ્ત વાવેતર થઈ ગયું ને પાણી જો અત્યારે ચાલુ છે, કોરવાણ કોરવાણ કાઢે છે. જોઈ લ્યો, મસ્ત વાવેતર થઈ ગયું. એક ક્લાસ વિનુભાઈ બાટલા ભરસ. હે, અહીંયા પાણી આવે ભાઈ, અહીંયા અહીંથી ભરી લ્યો. પાણીના બાટલા ભરે છે અત્યારે હવે વિનુભાઈ. ત્યાંથી ભરી લ્યો ને ભાઈ, વિનુભાઈ ત્યાંથી ભરી લ્યો પાણી. પાણી ઊંડું હોય ગયા. હા, હવે સીસવાનું. આ હા, એટલું બધું ઊંડું હોય ગયું. અહીંયા આવે છે પણ હવે અંદર જવું પડે એમ છે પાણીમાં. પાણી વી ગયો હવે. હાલો ખાઈ લે, બીજું તો 12:30, 12:30 થઈ ગયા, ખાઈ લે.
હા, ખાઈ જ લેવું, ચાલો.
કઈ બાજુ અમારે આટા મારે આમ ગઈ કે આમ ગઈ કઈ ખબર ન પડી ગઈ. આ બાજુ હું તો આમ જાઉં છું.
આમ આયા.
ક્યાં બેહું? ક્યાં બેહું? અહીંયા બેસી, અહીંયા અહીંયા ભલે ના આવતા તો ઓલા પણ બે જાય.
અહીંયા આવે છે.
અહીંયા આવે છે.
હા, મજૂર અહીંયા આવે. પણ ઈ તો અંદર બેસે ખાવા હો.
એ તો અંદર બેસેલી. ઠીક, એમ કરે હાલ તો આપણે ગમે તે બેસી જાય. હાલો ખાઈ લ્યો, ખાઈ લ્યો, આમ જવા દ્યો. વાહ, હાલો મિત્રો, ખાવા 12:30 એક જેવું થઈ ગયું છે. જો અત્યારે ખાવા બેઠા છીએ અમે, બરોબર છે ને?
બધું ખવાઈ ગયું.
એટલે મારું તો ખવાઈ ગયું છે, આ એક બાકી છે ને ખાવાનું તો ખાય છે અત્યારે. ગોળ બટરનું શાક હતું સાદું, આપણે વાડીમાં ખાવાની મજા આવે. તો તે ખાવા બેઠા છે, આપણે ખાઈ લીધું આરામથી. આંગળી બાળી બધું ખાલી થઈ ગયું, ખાવાનું ખાલી થઈ ગયું છે. અને આ એક અમારે ખાય છે, એને બહુ કલાક જેવી વાર લાગી જાય. ને ભાઈ બેઠા છે, કોઈક ટોપી વાળા છે, ખબર નહીં ક્યાં ગામના છે, બેઠા છે વિનુભાઈ અમારા જાયભાઈ.
કઈ ગામના ને વિનુભાઈ?
અમારા જાયભાઈ મિત્ર છે અને ખાવા બેઠા છે. વિડીયો ઉતારવા ના પાડે, હું ધમકી મારે ખોટે ખોટે દાદાગીરી બતાવે, બીજું કઈ નહીં. તમે આપણે રહી જાવ બીજું બે નહીં. ધમકી મારી કે કાલ હું ઘરે રહી જાય. કાલ તો અમે ક્યાં આવવાના છે કઈ?
હા, ઉંબી તો એ ઘેરે જ રહેવાના છે.
કાલ કઈ આવવા નથી, ઘરે રહેવાના, એટલે ખોટી ધમકી મારે માં ભાઈ.
હમ.
ઓય સમજો તો, ઓય ચકુભાઈ ટોપી આડી રાખજી બોલે.
<laughs>
તો તમે કે આમ જો અમારા બે વિડીયો આમ જો સમજો. એ વિનુભાઈ, પણ અમે બે છીએ, તમારો ક્યાં સીન આવે જો તમે
ખાતા ખાતા હું બોલતો નથી.
તો બોલતા બોલતા જ ખાવ નહીં.
હમ
હારે તું ખાઈ લે ફટાફટ, અને હું ખાઈ લીધું ફટાફટ. અને ઘડીક વાર હુઈ જાય 2-5 મિનિટ, પછી પાછા કામે લાગી જાઉં. રેડી? ઓકે. મરચું, મરચું, લીલા મરચા.
હમ.
હાલો ખાઈ લઈ, આપણે તો ખાઈ લીધું, તાહડી ખાલી થઈ ગઈ.
અથાણું. અથાણું.
અથાણું, મરચા ને ગુવાર બટાટાનું શાક.
હજુ ગળ લાવવા ભૂલી ગયા.
હું ગળ લાવવાનું ભૂલી ગયા, કાલ લઈ આવીશું ગળ, બીજું શું ને, બરોબર છે ને?
ગળ. હમ. રોટલી,
રોટલી તો બસ રોટલી હોય તો જ ખવાય ને, રોટલી વગર શું ખવાય? વાત કરે છે તે.
શાક.
શાક શાક એવું બધું હોવું જોઈએ ને. વાડીને ખાવાની મજા આવી જાય ભાઈ, જબરજસ્ત. ભાઈ ત્રાહી નજર જોમાં, તમારા વિડીયો અમે નથી ઉતારતા, અમે અમારા વિડીયો ઉતારીશ. ત્યાં જોવે
ઘેરે કરતા સીમમાં ખાય ને એ બહુ મજા આવે, મીઠું લાગે.
મજા આવે, મીઠું લાગે, સારું લાગે, બરોબર ને?
હમ. હમ.
હમ.
સારું તો હાલો.
સીમમાં શું છે, આખો દિવસ આપણે કામ કરતા હોય ને તો થાકી જતા હોય, એટલે બપોરે ખાવાનું બી મજા આવે અને ખાવાનું બી સારું ભાવે એમ.
એમ એમ મજા આવે કે ખાવાનું, બરોબર ને?
હા, એવું એટલે ને મજા આવે એમ.
તો પછી મજા આવે ખાવાની. સારું તો હાલ ફટોફટ ખાઈ લે તું. હા,
જો વાત વાતમાં 5 રોટલી ખાઈ.
5 રોટલી ખાઈ ગઈ, વાહ, તો સારું કઈ 5 ખાઈ ગઈ. 5 રોટલી ખાઈ ગઈ, જા 5 રોટલી, 5 ખાઈ ગઈ, નહીં 5 ખાઈ ગઈ, વાહ જબરજસ્ત હો. બાકી 5 ખાઈ ગઈ એટલે બહુ કહેવાય. તો હાલો મિત્રો, જાય છે અત્યારે બીજા ખેતર, કેમ કે આ ખેતર અત્યારે માંડવી વીણાઈ ગઈ ને હવે બીજા ખેતર જાય છે અત્યારે માંડવી વીણવા. સારું, એ ઓલા પણ જ ભરશે, આમથી ઓલા પણ નથી, એ કે આમથી ભરશે, વિનુભાઈ નથી નથી આવશે, બીજું શું ને આવે. ભાઈ અશોક, હું ભાઈ બોલા ધાણા બાણા એમને,
ધાણા લસણ,
ધાણા લસણ વાવી દીધા એમને,
ધાણા લસણ સીણા.
ધાણા લસણ ને ચીણા. ભાઈ પાણી ભરી લેજો અશોક. ભાઈ અશોક વાવેતર કરી નાખ્યું બધું. વિનુભાઈ પાણી ભરલો હું હવે. ધનજીભાઈ
તમારે લેવો વધારે લઈ લીધું ના તારે લેવો વધારે લઈ લીધું.
નહીં હો, આપણે હાલો જવા દઈએ, ફર્મમાં જવા દઈએ. હાલો હાલે.
બસ પાર તમે.
હે ચાલુ જ હોય ને.
હા હા, જુનાગઢની ટોચ દેખાય છે ચા પીધા પછી. હા હા હા, જુનાગઢની ટોચ દેખાય. ચા જેવો બને ભાઈ.
ચા પીધા પછી, ચા પીધા પેલા?
ચા પીધા પેલા નહીં, પછી ચા પીધા પછી.
હંસા શું કરે છે?
ભૂરા ચા પી કેમ?
ચા એમ બાકી હો, તારો એક નંબર
ચા તો ચા હો, કલેજો ફાડીને બહાર નીકળે. તમે ચા બનાવો કે નહીં? કે દાઢી કાળી કરો ખાલી?
નહીં હો, ઘેર દાઢી ખાલી કારી કરવાનું ભાઈ, ચાનો બનાવે.
હું ચોતો નથુ લાલ જેસી વરના આપું કે જૈસા ડામર રોડ.
હેલા
જોયું?
વિનોદ બે શબ્દ બોલ ભાઈ.
વિનુભાઈ તમે એને બીક લાગે.
અરે ભાઈ સોલાનો ચા એટલે ચા બને હો બાપુ.
શું ના ચા મજા જ આવે ને.
હાલો આપણી એટી લઈ બીજો ઉતાર લો.
આ ડબ્બીમાં બોલે છે.
ડબ્બીમાં બોલે એમને.
હા બોલો બોલો, તમારે શું છે? અમારે છે ને
પણ પુરાનો વિડીયો ઉતારતો. એ ભૂરા, આ બાજુ તો તાર શૂટિંગ ઉતાર.
આ બધું હાલ.
પૂરો પૂરો નીંદરમાં છે.
પણ ખાલી પાંદડા તોડવાના હોય.
તો મિત્રો, અત્યારે સાંજ પડી ગઈ, 6 વાગી ગયા, લગભગ 6 ઉપર થઈ ગયું છે. તો જાય છે અત્યારે આપણે ઘરે, બરોબર છે? કેમ કે આખો દિવસ માંડવી વાંકા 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 વીણી એટલે હું કેડ તો બહુ દુખવા મીડી છે, લગભગ કેડ બહુ દુઃખ છે આપણે, કેમ કે ઘણો ટાઈમ પછી આપણે માંડવી વીણી છે અત્યારે, બરોબર છે? તો જાય છે ઘરે અત્યારે. વીડિયો તમે પૂરો પૂરો જોઈ લેજો બ્લોગ અમારો. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ અને જય માતાજી બધાને. આગળ જાય છે બધા, ઓલા ટ્રેક્ટરની રાહ જોઈ, પણ ટ્રેક્ટર જે વાર લાગે એમ છે, દાહડીને ભરે છે એટલા માટે. તો આગળ એ હાલતા થઈ ગયા છે, પાછળ અમારા વિનુભાઈ લાવે છે, બરોબર છે? ચાલો મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ, જય માતાજી. અને કાલ ફરી પાછું અમારે જવાનું છે બીજાને ત્યાં માંડવી વીણવા, તો ત્યાંનો પણ બ્લોગ અલગ આવશે. આજનો બ્લોગ અત્યારે આટલો. રામ રામ, જય માતાજી, આવજો બધા.